નાના નાના જો મસ્ત મજાના નાના.
ફેમિલી.
આ ફેમિલી સેટ કહેવાય. કેમ પણ દુકાન. આ ચામુંડમાનું મંદિર, બધાય દર્શન કરી લેજો બધા રામ મંદિર. હેલો યુટ્યુબ ફેમિલી, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય. તો અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે જ સેજલબેન રોકાણેલા હતા અને સેજલબેન કહે છે કે ભાભીની દુકાને જઈ, કેમ કે અમારા ભાભી વ્યાઈ ગયેલા છે ગામમાંથી, મંદિરની બાજુમાં દુકાન છે ત્યાં વ્યાઈ ગયેલા છે. તો મારે અને સેજલબેનને જવાનું છે મારા ભાભીની દુકાને. તો વિડીયોમાં બન્યા રહેજો. જાઉં છું મારા ભાભીની દુકાને. ઘણા ખરા એની કોમેન્ટ આવતી હતી કે તમારા ભાભીની દુકાન બતાવો, તો આજ હું જાઉં છું મારા ભાભીની દુકાને, માથે ગામમાંથી, એટલે કે સાઉન્ડના મંદિરની બાજુમાં એની દુકાન છે, તો મારે ત્યાં જવાનું છે. તો મારા ભાભીને ખબર નથી કે હું એની દુકાન જાઉં છું, તો એ એની દુકાને જઈને વીડિયો શરૂ કરી તો તમને હું બતાવી મારા ભાભીની દુકાન કેવી છે. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. હું નીકળી ગઈ છું મારા ભાભીની દુકાને. સીધે સીધું વ્યૂ જવાનું છે શેઠ મંદિરે, સાઉન્ડમાના મંદિરે. તો થાકી ગયા તે જાય બેસી ગયા. હવે તો કેટલો બધો ઢાળ ચડવાનો હતો. તો ગઈ અમે છે ને મારા ભાભીના દુકાને પૂગી ગયા. કેમ આવ્યા? કેમ જઈ લે, જઈ લે બેઠા. કેમ પણ દુકાને આવે એને કેમ હોય તો ની રીતે બેઠા હોય તો.
જલસા હોય દુકાને.
હવે એની આખી દુકાન બતાવવાની છે, પણ અત્યારે તો આ એટલું બારનું છે એ દેખાડું તમને. જો કેવડી મોટી દુકાન છે. હજી હું અંદર જઈને તમને બતાવું. પેલા આપણે આને તો મળી લઈ.
હા, મને મળી લે.
હા યાર, આ ઓલા પર સાઉન્ડમાનું મંદિર છે, ત્યાંથી જો આ ગુગળવાની વાની દુકાન છે. જો અહીંયા કેટલું બધું ગુગળ ને વેચાય છે, ત્યાં દુકાન છે. એની બાજુમાં છે અમારા ભાભીની દુકાન. જો અહીંયા જો આ સેલી દુકાન આવી છે અહીંયા, આ સેલી દુકાન જો આ સેલી દુકાન છે, એની બાજુમાંથી આમાં આ છે અમારા ભાભીની દુકાન. જો અહીંયા બેઠા છે. તો હું જાઉં છું હવે મારા ભાભીની દુકાન બતાવવા તમને. અંદરથી કેવી દુકાન દેખાય ને તમને હું બતાવું.
નંદીબેન જો દુકાનમાં ગળી જશે વેસવા. મારા ભાભીને તો માવો લેવા મોકલી દીધા. બેન બેઠા. આઈલી આયા આટા મારે, ઘરાક તો કોઈ આવતું નહીં.
જો ગાઈસ, આ છે અમારી દુકાન. જો આ નંદીબેન આવ્યા છે આજ દુકાને. જુઓ,
એ આ કેટલું મસ્ત, એ આમ તો જો, આમ તો જો ગાઈસ, આમ જો, આને શું કહેવાય?
ઈ ફેમિલી સેટ કહેવાય. ફેમિલી સેટ કહેવાય એને, ફેમિલી સેટ.
ફેમિલી સેટ.
હા, તે બે ના આવે, ચાર ના આવે.
આમાં તો ખાલી બે જ છે. આ મોટા મોટા ડાગલા છે.
હા,
આ એક ડાગલું ભેગું, કેટલા મસ્ત મસ્ત ડાગલા છે ગાઈસ. આમ જો ફૂલડા.
જો કે આ છે અમારી દુકાન. જેને જે વસ્તુ જોઈ આવજો લેવા.
ગાઈસ, મેં તમને કીધું હોય ને, જો અમારા ભાભીની દુકાન હું તમને બતાવી દઉં.
શેરલી ની.
શેરલીની બાજુમાં દુકાન આવશે, એ અમારા ભાભીની દુકાન. મંદિરની બાજુમાં સાઉનમાના મંદિર છે, એની બાજુમાં એક ગૂગલની દુકાન છે ને એની બાજુમાં અમારા ભાભીની દુકાન છે. આ બધો સામાન છે ને અમે આ બધો ઘરે બનાવી છે. ખાલી આ વસ્તુ આપણે તૈયાર લાવી છે.
હા, આ બધી વસ્તુ.
આ બધી તો આમ બધો માલ છે ને ઘરે બનાવીએ છીએ. ને આ શું, આ ઝુમર જો, તા ઝુમર કેવા મસ્ત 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 મજાના છે. જો, કેડા મોટા મોટા ઝુમર છે. હજી તો મોટા મોટા ઝુમર છે ને એ બધા ઝુમર વેસાઈ ગયેલા છે. જો, એ જો અમારા ભાભી છે. કેમ પણ દુકાન આ બધું અમે ઘરે બનાવીએ છીએ. જો. આ અમે ઘરે બનાવીને આપીએ છીએ ને એ ઝુમર છે. જો આ બધા ઝુમર આ અમે ઘરે બનાવીએ.
એની લાકડાના એ.
ઓલા આ ઓલા કુંજા છે એ લાકડાના કુંજા છે. કેટલા મસ્ત કુંજા છે, જો. જો, આ લાકડા નહીં, આ લાકડા નહીં, આ પણ લાકડાના કુંજા છે. જો.
ઓલા મોટા મોટા હશે એમ.
જો, ઓલે માથે છે એ મોટા મોટા છે, આની કરતા બહુ મોટા મોટા છે. જો, આ કેટલા મસ્ત મસ્ત નાના નાના, જો ને મસ્ત મજાના નાના નાના. જો, આવી કંઈક દુકાન છે ને અહીંયા જો હૈરું ટીંગાય છે, બાર હાકું ટીંગાય છે. આ બધી છે બાર બાર હાકું ને ઓલે પરેશ જો તોરણ ટીંગાય, ઘરના તોરણ ને બધી વસ્તુ છે, બધી ટોટલિંગ વસ્તુ રાખે છે અહીંયા. જો, ડાગલા કેટલા મસ્ત મજાના ડાગલા છે.
ફેમિલી સેટ કહેવાય આને.
આને ફેમિલી સેટ કહેવાય, ફેમિલી સેટ.
ચાર નો આવે, બે નો આવે.
ચારેય નો આવે ને બેય નો આવે. ખાલી આવે કેટલા તો?
ચાર લેવા તો ચારે આવે, બે લેવા તો બે આવે.
હા, ચાર લેવા તો ચારે આવે ને બે લેવા તો બે આવે.
એટલે બે
આ પા વજન વાળા બહુ આવે હો, આ ખાલી પગ લટકે ઈ જ તે, આ વજન ઘણો છે આમાં.
એનો આ છે, લા, હાલો. ઊભી રહે, આવે ને. આ ચાર નો સેટ આવે. આ છોકરી હતી.
છોકરી છોકરા.
તા એમ તા મેં કીધું.
મને ખબર હોય તારી.
અને
આ કેવી રીતનો સેટ છે એ સેટ ગોઠવે. જો, આવી રીતનો સેટ આવે આખો.
આ ફેમિલી.
આ ફેમિલી સેટ કહેવાય. વજન વાળો છે આ, કાંઈ ઓલા રબર ના નથી, આ વજન વાળા છે બહુ.
બે લઈને તો એને કપલ.
પથ્થર ના આવે છે. કેવા? બે સેટ લેવા હોય ને તો કપલમાં આવશે. તો આવી રીતના કપલમાં આવશે અને ફેમિલી સેટ લેવો ને તો આવી રીતના ચાર આવશે. એવી રીતનો સેટ આવે આમાં. ને આવી તો કંઈક દુકાન.
એના કપલ જ કહેવાય.
તો કઈ કવડી કવડી મોટી મોટી નાગરી, નકલી કે અસલી? નકલી. આ નકલી છે. જો, કેવા મોટા મોટા કુંજા ને
દરવાજ નહીં રાખતા, બધા નીકળે.
બધા નકલી, પણ આ હોય હાસા હોય એવા જ લાગે ને. જો, કેમ પણ.
બધા પાણી નાખીને ધોઈ
પાણી નાખીને ધોઈ એવું કરો, તમે ધોઈ ન આપો લે.
ઘેરાની દવા આવી.
જોઈએ, આખો દિવસ આ દુકાને હોય. કેટલી મસ્ત દુકાન છે. હજી એક દુકાન છે ક્યાં? હજી તો આ માગ્યો છે ને એક દુકાન હેઠે.
હા, કોડિયા રસ છે ને એની બાજુ.
ખોડિયાર રસ છે ને એની બાજુમાં ઈ.
ડેલો થઈ જાય કે.
કેવો મસ્ત બધાનો ડેલો જુઓ, કેવા દિલવાળા પેલા છે ઝાડવા આ બધા. જો ગાઈસ, ઝાડવા કેટલા. વરસમાં એકવાર દુકાન આવી તો સારે પાતા તમારે સરે એક પેરેડી થઈ જાય.
તે પણ એ તો ના ઘેરે રહી ને. તે પણ એ તો ઘેરે રહી ને એમ. આ તો અહીં દુકાને દુકાન કે સા મળે?
સાપ આવી તો ગમે નાલી પાયે પાયે કે માણા સાપ આવી તો વરસમાં એકવાર અમે છે ને અહીંયા દુકાન આવીને તો અમારા ભાભી છે ને સા ને પાતા અમને.
સાત ને પાવે હવે કઈ કેવું?
જો ગાઈસ, આવા છે અમારા ભાભી.
તાઈ દુકાને સા હોય?
એટલે દુકાન, એટલે દુકાન આમ કેટલી બધી દુકાનો છે, એના દુકાને સા ન મળતી હોય?
અહીં તાઈ સા નહીં મળતી.
એટલે મળતી તો હોય જ નહીં.
તાઈ નહીં મળે, પેટ હેઠે રહેવું પડે. હેઠે ઢાળ ચડીને આવી તો ડૂબકી ના જાય.
તો ગાઈસ, હવે અમે એમ જાય છીએ ઓલે પરે દરિયાની કાંઠે. હવે અમે ગાઈસ, અમે આવી ગયા શોખમાં. આવું કંઈક સી. હું વરસ દીથા નહોતી આવી, આજ આવીશું. અહીંયા તો આવું કંઈક માં એમ લખાઈ ગયું. આવી રીતનું કંઈક માં લખેલું છે. જો આ હમણાં જ બન્યું છે. કેટલા દી થયા હોય કોને ખબર? હમણાં 10-15 દિવસ થયા છે આ બધું બનાવ્યું. અહીંયા તો હું પણ પહેલી વાર જ આવી છું. જો ગામ આમ ઓલે પરે, જો ઓલે પરે મંદિર છે ને ત્યાંથી સીધે સીધા આવો એટલે જો એમાં લખેલું છે ને અહીંથી દરિયો દેખાય તમને. જો એ કોકનું ઝાડ બાંધેલું દેખાય છે. ચાલો તો હવે અમે જઈ ઘરે. મારા ભાભીની દુકાન દેખાડવા લાવ્યા હા ને આઈને રવિ મારા ભાભીને લીન ઉપડા આવે. આવું એ તો અમારા ભાભીને હારે લીન ઉપડા આવે. જો અમારા ભાભી તો ઠેલો લઈને ભેગા આવે. ને આ છે સાઉન્ડમાનું મંદિર. બધા લોકો છે ને દર્શન કરી લેજો. આ છે અમારા ચામુંડમાનું મંદિર, બધાય દર્શન કરી લેજો. અહીંયા છે બાપા સીતારામની મઢી, કેટલી મસ્ત મજાની સુંદડી. અહીંયા છે રામ મંદિર. જો બધા રામ મંદિરના દર્શન કરી લેજો. જો અમે ગામમાં ગયેલા હતા અને ઘરે આવ્યા. અમારા ભાભીને ત્યાં લેતા આવ્યા. કેમ સારું રહ્યું ને? અમે આવ્યા તે સારું રહ્યું ને? 5 વાગ્યા તો ઘરે તો પૂગી ગયા. એવું હે કે અમે ગામમાં થઈ ગયા હા ને એને એની દુકાને ખાલી દુકાન દેખાડવા ગયા ને એને છે ને હારો લેતા આવ્યા અમે, એવું થયું. તો હવે હાંસ પડી ગઈ છે, વાળું પાણી પણ કરી લીધું છે. અને આજ તો ભાભીને એની દુકાને ગયા હતા. તો તમને અમારા ભાભીની દુકાન કેવી લાગી બધા કોમેન્ટ કરજો. તો વિડીયો આપણે હવે પૂરો કરશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.